એસજીએફઆઈ જુડો સ્પર્ધામાં હાંસોટ તાલુકાની ગુરુકુળ શાળાના છાત્રોએ 17 મેડલ મેળવ્યા હતા. ભરૂચ જિલ્લા કક્ષાના બટુકનાથ વ્યાયામ શાળા ખાતે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાએ સારું પ્રદર્શન કરી તાલુકાના ગૌરવ વધારવા પ્રોત્સાહન સહ આશીર્વાદ પાઠવ્યા હતા. એસજીએફઆઈ અંતર્ગત ભરૂચ જિલ્લા કક્ષાની બટુકનાથ વ્યાયામ શાળા ખાતે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાંસોટ તાલુકાના ગુરુકુળ આમોદ ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કેટેગરીમાં 11 ગોલ્ડ અને 6 સિલ્વર મેડલ મેળવ્યા છે. શાળામાં ગોલ્ડ, સિલ્વર મેડલ મેળવી કુલ 17 મેડલ સાથે ભરૂચ જિલ્લામાં આગવું સ્થાન પ્રાપ્ત કરેલ છે, જે બદલ હાંસોટ તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર અશોક કુમાર જે પટેલ દ્વારા તમામ સ્પર્ધકો તેમજ શાળા પરિવાર અભિનંદન પાઠવી અને આગળ રાજ્ય કક્ષાએ સારું પ્રદર્શન કરી તાલુકાનું ગૌરવ વધારવા પ્રોત્સાહન સહ આશીર્વાદ પાઠવ્યા હતા.